એકાદશી ચોવીસ વર્ષમાં હોય, એ ચોવીસ એકાદશીમાં પણ ત્રણ એકાદશી મોટી, દેવપોઢી, પરિવર્તની અને દેવઉઠી, આ ત્રણ એકાદશી મોટી. એમાં પણ તમને જાણીને આનંદ થશે, આ વખતની prabodhini ekadashi અને કે કારતક સુધી એકાદશી, એનું વિશેષ મહત્વ છે. આ એકાદશીએ ત્રિસ્પૃશા યોગ થાય છે. બહુ ધ્યાનથી આખી વાત સાંભળજો, બહુ કામ લાગે એવી છે. એમાં આપણે કોઈ સ્વાર્થ નહીં, પણ ઉપયોગી વાત છે, બહુ મોટો મહિમા છે. ત્રિસ્પૃશા એકાદશી કોને કહેવાય? જે એકાદશીને એકાદશી, દ્વાદશી અને ત્રયોદશી ત્રણેયનો સ્પર્શ થતો હોય. એકાદશીનો આરંભ અને બારસ અને તેરસ રાત્રિનો અંતિમ પ્રહર જેનો સ્પર્શ થઈ જતો હોય, એને કે ત્રણ તિથિનો સ્પર્શ થઈ જતો હોય એવી એકાદશી એને ત્રિસ્પૃશા એકાદશી કહેવાય. વાનો મહિમા પદ્મપુરાણના ઉત્તરખંડની અંદર શિવજી મહારાજ નારદજીને સમજાવે છે. શિવજી નારદજીને કહે છે કે નારદ, ત્રિસ્પૃશા એકાદશીનો મહિમા કેટલો મોટો. અન્ય એક હજાર એકાદશી કરીએ, એક હજાર એકાદશીનું જે ફળ થાય એટલું ફળ એકમાત્ર ત્રિસ્પૃશા એકાદશીનું ફળ પ્રાપ્ત થાય. આ એક એકાદશીનું વ્રત કરો, એક હજાર એકાદશીનું ફળ મળે. એક હજાર એકાદશીમાં તમે જે જપ કરો, જે ભજન કરો, ઉપવાસ કરો, તપ કરો અને એનું જેટલું ફળ થાય એટલું ફળ આ એક એકાદશીનું થાય. એટલે આ વખતે વર્ષમાં એકવાર ત્રિસ્પૃશા યોગ આવતો હોય ત્યારે આપણા બહુ મોટા ભાગ્ય આ વખતે પ્રબોધિનીમાં આ યોગ આવે છે. એક તો મોટી એકાદશી, એમાં પાછો આવો મોટો યોગ, એક હજાર એકાદશીનું ફળ. વિશેષમાં શિવજી લખે છે, કહે છે એક કરોડ તીર્થયાત્રાનું ફળ થાય. આપણે ત્યાં અડસઠ તીર્થની આપણે વિભાવનાઓ છે, એ અડસઠ તીર્થની એક કરોડ યાત્રા કરો અને જેટલું ફળ થાય એટલું ફળ આ દિવસે વ્રત કરવાથી થાય. ભગવાન કહે છે કે બ્રહ્મહત્યા જેવા મહા મોટા પાપ, આ દુનિયામાં એવું કોઈ પાપ નથી કે જે પાપ આ વ્રત કરવાથી બળીને ભસ્મ ન થાય. તમામ પાપ કર્મ બળીને ભસ્મ થાય, આધિ વ્યાધિ ઉપાધિ સર્વે દૂર થાય. એક હજાર અશ્વમેધ યજ્ઞ અને સો વાજપેયી યજ્ઞ જેટલું ફળ થાય એટલું ફળ આ ત્રીસ પૃષ્ઠ એકાદશીના દિવસે ઉપવાસ કરવાથી ફળ થાય. વિશેષમાં તમને બધાને એમ તમે કેટલું કેવું છે, પણ હું શું કરું, શિવજી બોલે છે તો આપણે કેવું જ પડે. પદ્મપુરાણને આ ઉત્તરાખંડની અંદર આ પ્રસંગ આવેલો છે. છેલ્લી એક વાત મહત્વની કે જે આ એકાદશી કરે છે, ત્રીસ પુરુષ એકાદશી કરે છે, એનું માતૃકુળ, પિતૃકુળ અને પત્નીકુળ ત્રણેયનો ઉદ્ધાર કરનારો બને છે. આટલો મોટો મહિમા હરિભક્તો એકાદશીનો છે. તેમજ આ એકાદશીએ ચાતુર્માસ પૂર્ણ થઈ ભગવાન ચાર મહિના યોગ નિદ્રામાં પધાર્યા હોય છે. યોગ નિદ્રા સમાપ્ત કરી અને ભગવાન પોતાના આશ્રિતોને દર્શન દેવાને માટે આપણી વચ્ચે પધારે છે અને માટે જ લગ્ન જેવા તમામ માંગલિક કાર્ય ફરીથી આરંભ થઈ જાય છે. વિશેષમાં આ એકાદશીથી લઈ અને પૂનમ સુધીનું જે પંચક છે તેમાં તુલસી વિવાહ થાય અને માટે આ એકાદશીનું એક બીજું પણ નામ આપવામાં આવ્યું છે, ભીષ્મક પંચક એકાદશી. પ્રબોધિની એકાદશીને ભીષ્મ પંચક એકાદશી એવું નામ આપવામાં આવ્યું છે. અને સ્કંદ પુરાણમાં અને મહાભારતમાં આ એકાદશીનું વ્રતનું વર્ણન ભગવાન કૃષ્ણ પરમાત્માએ યુધિષ્ઠિરને જે કહેલું છે, બહુ સરસ થોડું સાંભળી લઈએ, કારણ કે કોઈ પણ વ્રત એના મહિમા સાથે, મહાત્મ્ય સાથે અને અહોબુદ્ધિ સાથે જો કરવામાં આવે તો એ વ્રત આપણને પૂર્ણ ફળ આપે છે. માટે આ એકાદશીનો મહિમા સમજવો, વિચારવો અને એ મહિમા સાથે વ્રત કરવાનું છે. તો ભગવાન કૃષ્ણ યુધિષ્ઠિર મહારાજને કહે છે કે રાજન, આ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુનો કેસર મિશ્રિત દૂધથી અભિષેક કરી અને ભગવાનને પ્રસન્ન કરવામાં આવે, એમની તમામ મનોકામના ભગવાન પૂર્ણ કરે છે. કેસર મિશ્રિત દૂધ, એનાથી ભગવાનનો અભિષેક કરવાનો. તમારે ઘરે જે ઠાકોરજીની મૂર્તિ હોય એ મૂર્તિનો અભિષેક થઈ શકે છે, મનોકામના પૂર્તિ થાય છે. એ જ રીતે કોઈને ધન પ્રાપ્તિની ઈચ્છા હોય, ધન લાભની ઈચ્છા હોય તો એમણે ભગવાનને આ દિવસે સફેદ મીઠાઈ અથવા ખીરનો ભોગ ધરાવવો. આ ભોગમાં તુલસીના પાન અવશ્ય નાખવા, કારણ કે તુલસી વિના ભગવાનનો ભોગ અધૂરો ગણાય અથવા તો ભગવાન એ થાળ સ્વીકારતા નથી. અને આ નિયમ માત્ર એકાદશી માટે નહીં, આ નિયમ હરિભક્તોને માટે કાયમને માટે હોવો જોઈએ. તમે તમારા ઘર મંદિરમાં ભગવાનને સવારે કદાચ દૂધ ધરાવતા હોય, બપોરે સાંજે થાળ ધરાવતા હો, એમાં એક તુલસીનું પત્ર તો અવશ્ય મેવ એમાં પધરાવવું જોઈએ.
કારણ કે તુલસી પત્ર એમાં પધરાવીએ છીએ ત્યારે એ ભગવાન થાળનો સ્વીકાર કરે છે અને ભગવાન એ થાળ અંગીકાર કરે છે. તો ધન પ્રાપ્તિને માટે સફેદ મીઠાઈ અથવા ખીરનો ભોગ તુલસી પત્રયુક્ત ભગવાનને ધરાવવા. જીવનમાં કાંઈ કામ અટકેલા હોય, અટકેલા કાર્ય પૂર્ણ કરવા માટે આ દિવસે એક નાળિયેર, થોડી બદામ ભગવાનને અર્પણ કરવી, આવું શાસ્ત્રમાં વિધાન છે. ભગવાનની કૃપા પ્રાપ્ત કરવી હોય તો પીળું વસ્ત્ર, પીળું અનાજ અથવા પીળા ફળ ભગવાનને અર્પણ કરવાની વિધિ પણ બહુ પ્રસિદ્ધ છે. અને પૂજા કર્યા પછી એ પ્રસાદ સૌને વેચવો, શક્તિ મુજબ દાન ધર્મ કરવો એ પણ ભગવાનની પ્રસન્નતાનું કારણ છે. જીવનમાં કાંઈ અશાંતિ રહેતી હોય, સંકટ હોય તો નિવારણને માટે ઘર પરિવારમાં સુખ શાંતિ જાળવી રાખવા માટે આ દિવસે તુલસીના છોડની સામે ગાયના ઘીનો એક દીપક પ્રગટાવી અને ભગવાનના મંત્રના જપ કરવા, તુલસીજીની અગિયાર પ્રદક્ષિણા કરવી, તો સંકટો તમારા જીવનમાં, તમારા પરિવારમાં વારંવાર આવતા હોય તો એ ટળી જાય. કર્જમાં કોઈ ડૂબી ગયેલો માણસ હોય, કર્જમાંથી મુક્તિ પ્રાપ્ત કરવી હોય તો એ છુટકારા માટે આ એકાદશીના દિવસે પીપળાના વૃક્ષના મૂળમાં જળ ચડાવવું અને દીવો પ્રગટાવવો. આવી રીતે અનેક અનેક હરિભક્તો ઉપાયો બતાવવામાં આવ્યા છે. આ દિવસે ભગવાનનું જેટલું થાય એટલું વિશેષ ભજન કરીએ, વિશેષને વિશેષ ભગવાનનું નામ સ્મરણ કરીએ તો આ બધા ઉપાયોથી આપણા ભાગ્યમાં જે કાંઈ ભાગ્ય દોષ હોય, દુર્ભાગ્ય હોય એ ભગવાન બધું દૂર કરે છે. પણ એક જ માત્ર શરત, જે કરો તે પૂર્ણ શ્રદ્ધા સાથે, પૂર્ણ ભક્તિ સાથે અને પૂર્ણ આત્મસમર્પણ સાથે કરવું. થાશે કે કેમ, થાશે કે કેમ એમ નહીં, પણ ભગવાન કોઈને કોઈ માર્ગદર્શન કરશે, ભગવાન કોઈને કોઈ રસ્તો કાઢશે અને શાસ્ત્રનું વિધાન ક્યારેય અસત્ય હોય નહીં. મહાભારતનો આ પ્રસંગ છે. ભગવાન કૃષ્ણ સ્વયં પોતે યુધિષ્ઠિર મહારાજને આ વાત કરે છે, તો એ વાતનો આપણને પૂરેપૂરો ભાવ હોવો જોઈએ, વિશ્વાસ હોવો જોઈએ, જેથી કરીને આપણે એનો પૂર્ણ લાભ લઈ શકીએ. તો આવો બહુ મોટો મહિમા હરિભક્તો આ વખતે આપણને પ્રાપ્ત થનારો છે. તો કદાચ કંઈક કચાશ રહી જતી હોય, કદાચ કંઈક આળસ પ્રમાદ રહી જતા હોય તો એને ખંખેરી અને આવો આ પ્રસંગને આપણે બહુ ભાવથી વધાવીએ. અને આ ચાતુર્માસની પૂર્ણાહુતિનો દિવસ છે, ચાતુર્માસનો છેલ્લો દિવસ, આપણા વર્ષે ચાતુર્માસ દરમિયાન ચાર મહિના સુધી દરેક એકાદશી આપણે ઠાકોરજીની મહાપૂજા કરી. શિક્ષાપત્રીના આઠ નિયમમાં એક નિયમ છે. તો ચાતુર્માસની આ છેલ્લી એકાદશીની મહાપૂજા પણ આપણે ત્યાં થનારી છે. જે ભગવાનના ભક્તોને એમાં લાભ લેવો હોય તો ઓનલાઈન પણ લાભ લઈ શકે છે. એને માટે જે વ્યવસ્થા બતાવવામાં આવે છે એ પ્રમાણે નામ નોંધાવી દેવું અને તમારા વતી અહીંયા ઠાકોરજીનું પૂજન કરવામાં આવે, ભગવાનને તમારા વતી પ્રાર્થના કરવામાં આવે, ભગવાન તમારું સર્વે રીતે મંગલ કરે, સર્વે રીતે રૂડું કરે એવી પ્રાર્થના ઘણા બધા હરિભક્તોએ આખા મહિનાની મહાપૂજાઓ નોંધાવેલી છે. કોઈ હરિભક્તોએ એક બે ત્રણ જેવી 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 જેની અવસ્થા વ્યવસ્થા અનુકૂળતા એ પ્રમાણે મહાપૂજાઓ નોંધાવી છે. ત્યારે ફરી એકવાર યાદી આપીશ કે આ ત્રિસ્પૃશા એકાદશી અને આવો મોટો જ્યારે મહિમા ભગવાન સ્વયં પોતે કહેતા હોય, શિવજી સ્વયં કહેતા હોય, ત્યારે એના વચનમાં વિશ્વાસ રાખી આ ચાતુર્માસની છેલ્લી એકાદશીનું આપણે મહાપૂજાનું કાર્ય અવશ્ય કરીએ અને ખૂબ ખૂબ ભગવાનના રાજીપાના અધિકારી થઈએ, અનેક અનેક પુણ્યના ભાગ ભાગી આપણે થઈએ અને આપણા જીવનમાં નાના મોટા સંકટો, પ્રશ્નો, ચિંતાઓ, મુશ્કેલીઓ એ બધું દૂર થાય અને ભગવાનની પૂર્ણ કૃપા ઉતરે, ભગવાનનું બહુ શાંતિથી ભજન થઈ શકે એવું આપણે પ્રયાસ અવશ્ય કરીએ. તો ઓલા ભક્તજનો, આ એકાદશીના મહિમાની એક વાત શાસ્ત્રીય આધારે મેં આપને જણાવી. હવે સરસ મજાની એક બીજી